સુરેન્દ્રનગરમાં નવરાત્રી પર્વે માર્કેટમાં આવ્યા માતાજીના અવનવા શણગારો. માતાજીના અવનવા શણગારોની ખરીદી માટે બજારોમાં લોકોની ઉમટી છે ભીડ. માતાજીની ચુંદડી, શણગાર, દીવા, ધૂપ, અગરબત્તીનું બજારમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. શહેરમાં અનેક જગ્યાએ પરંપરાગત માતાજીની ભવ્ય ગરબીનું આયોજન કરાશે. મંડપ, શણગાર, માઇક, ઢોલ, ફૂલહાર સહિતના ભાવમાં વધારો જોવા મળ્યો છે. પ્રાચીન ગરબીઓમાં આજે પણ આદ્યશક્તિની આરાધનાનું રહેલું છે મહત્વ. નવરાત્રીને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેને લઈને સુરેન્દ્રનગરમાં બજારોમાં ભીડ ઉમટી પડી છે. નવરાત્રી પર્વે માર્કેટમાં માતાજીના અવનવા શણગારો આવ્યા છે. માતાજીના અવનવા શણગારોની ખરીદી માટે બજારોમાં લોકોની ભીડ ઉમટી પડી છે. માતાજીની ચુંદડી, દીવા, શણગાર, ધૂપ, અગરબત્તીનું બજારમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે.
ચુંદડી હારમાં થોડો 10-15 ટકાનો ભાવમાં વધારો છે, તોય પણ છતાં ગરાગીમાં માણાને ઉત્સાહમાં સારામાં સારી ગરાગી છે અને વ્યવસ્થિત માણસો ખરીદી કરી રહ્યા છે. જેવી ચુંદડી બધી વેલ્વેટમાં છે, પછી આ રીતની બધી ડેકોરેશનવાળી આવે, વર્કવાળી આવે, પછી હારમાં છે બધા. માણસોને તો ઉત્સાહ એટલો છે, ગમે એટલી મોંઘવારી વધશે પણ આનો ઉત્સાહ કોઈ દી ઘટશે નહીં, દિન દાડે વધતું જાય છે અને વ્યવસ્થિત માણસો ખરીદી કરી રહ્યા છે અને વ્યવસ્થિત રીતે અતિથી મોંઘામાં મોંઘી ચુંદડી હોય તોય માણસો ખરીદી રહ્યા છે અને વ્યવસ્થિત બધા ઉત્સાહભેર નવરાત્રિના ઉત્સવ માટે તૈયાર છે. એટલે હાલમાં ગમે એટલી મંદી હોય પણ આમાં કોઈ મંદીનો માહોલ દેખાતો નથી અને વ્યવસ્થિત સવારથી તે સાંજ લગીને માણસોને ઉત્સાહભેર ખરીદી કરી રહ્યા છે.